જોડે એક ડ્રાય સબ્જી છે, એક ગ્રેવીવાળી સબ્જી છે, એના પછી કઠોળ છે, દાળ ભાત છે, રોટલી છે, છાશ, પાપડ, સલાડ, આચાર, એ બધું મળશે.
અચ્છા, આજ તો ભાઈ એને મોજ આવી જશે. તમારે અહીંયા અનલિમિટેડ નેવું રૂપિયામાં
એકસો ત્રીસ મગાવતો બે જણા ખાઈએ કે આરામ.
બે જણા ખાઈ શકે. અને લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે અને અત્યારે અમારું પેકિંગ ચાલુ છે.
નહીં નહીં.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું બરોડા અને અત્યારે દેશી ગુજરાતી ભોજન જો કોઈને ખાવું હોય બરોડાની અંદર તો અત્યારે અમને વિજયભાઈ લઈ આવ્યા છે. કઈ જગ્યા છે અને કયું લોકેશન છે,
આજે આપણે આવ્યા છીએ ચામુંડા ડાઈનિંગ હોલ, બ્લુ ડાયમંડ, ફતેગંજ.
તો ત્યાં આપણે ગુજરાતી ભોજન મળે છે. તો આજે આપણે અહીંયા જવાનું છે જમવા અને લગભગ નેવું રૂપિયામાં ફિક્સ થાળી છે. કઈ રીતના છે અંદર જોઈએ આપણે. અને રાજસ્થાનના છે અને પ્યોર મહારાજ છે. મહારાજ પોતે જમવાનું બનાવે છે.
મહારાજની રસોઈ એટલે કંઈ ઘટે નહીં.
મહારાજની રસોઈ એટલે કાંઈ ઘટે નહીં. તો આપણે જઈએ જમવા, દેશી ભોજનની મોજ લઈએ. ચાલો હવે અંદર બતાવીએ તમને કે અંદર અંડરગ્રાઉન્ડ છે આ અને બહુ વર્ષોથી ચાલતી આવતી આ હોટલ છે. જુઓ, ચામુંડા ડાઇનિંગ હોટલ અનલિમિટેડ, આમ જ કરવાનું, ચામુંડા ડાઇનિંગ હોલ અનલિમિટેડ ગુજરાતી થાળી. અને આપણે જવાનું છે નીચે. તો અહીંયા તો પહેલાં તો ગરમા ગરમ રોટીનો વરસાદ થાય છે.
દાદા રોટલી છે કે ભાઈ કે એમને જ પૂછતો.
અહીંયાના ઓનર છે. કેમ છો દાદા, મજામાં? આજે તમે અહીંયા ઓનર છો તો પણ અહીંયા રોટલી વણો છો,
એકવા પડે, માણસો જ નથી સાહેબ.
એવું છે?
હા, માણસો ઓછા છે એટલે જાતે કામ કરવું પડે.
વાહ દાદા, કેટલા ટાઈમથી અહીંયા ચાલે છે?
હા, અઢાર વર્ષ થયા, બે હજાર સાતમાં ચાલુ કર્યું.
બે હજાર સાતમાં.
હાજી.
અને કદાચ કોઈને અહીંયા આવવું હોય તો એડ્રેસ શું છે આપણું?
એટલે બ્લુ ડાયમંડ કોમ્પ્લેક્ષ, બી આડત્રીસ, ચામુંડા ડાઇનિંગ હોલ.
હા, અચ્છા, ચામુંડા ડાઇનિંગ હોલ સત્તર અઢાર વર્ષથી અહીંયા ને અહીંયા છે.
હાજી હાજી.
અને તમે મૂળ કયા ગામના?
મૂળ રાજસ્થાન, ઉદયપુર.
રાજસ્થાન, ઉદયપુર.
હાજી.
અને પ્યોર ગુજરાતી દેશી ટેસ્ટ મળશે ને અહીંયા?
પ્યોર ગુજરાતી. હા હા, પ્યોર ગુજરાતી ટેસ્ટ એકદમ.
અચ્છા, શું ડીશની શું પ્રાઇસ છે?
પ્રાઇસ નેવું રૂપિયામાં અનલિમિટેડ થાળી છે.
અનલિમિટેડ.
અનલિમિટેડ.
ભાઈ, મેં આગળ એમ કીધું હતું કે ભાઈ નેવું રૂપિયામાં ફિક્સ થાળી છે, પણ ફિક્સ થાળી નથી, અહીંયા અનલિમિટેડ ભોજન, તમારે જેટલું જમવું એટલું છૂટ છે.
છૂટ છે.
અને પ્યોર ગુજરાતી ટેસ્ટ અહીંયા કાઠિયાવાડી ટેસ્ટ મળશે, બરાબર ને?
હાજી હાજી.
તો અહીંયા તમને બતાવીએ, આપણી સાથે છે વિપુલભાઈ. વિપુલભાઈ આપણને બતાવશે. વિપુલભાઈ, કયા કયા શાક છે આપણી આગળ?
અમારી જોડે એક ડ્રાય સબ્જી છે, એક ગ્રેવીવાળી સબ્જી છે, એના પછી કઠોળ છે, દાળ ભાત છે, રોટલી છે, છાશ, પાપડ, સલાડ, આચાર, એ બધું મળશે.
અચ્છા, વાહ, આજ તો ભાઈ એને મોજ આવી જશે. અને આજે બતાવીએ આપણે કેટલી સબ્જીઓ છે. ચાલો અંદર બતાવશો અમને વિપુલભાઈ?
બતાવી દઈએ એટલે
ચાલો. ને અહીંયા ભોજન લોકો જમે છે, જો દેશી મોજ કરે છે, ગુજરાતી થાળીની મજા. અને અહીંયા છે કિચન.
ના, અહીં ખાલી.
આ કિચનની અંદર પહેલાં તો અહીંયા જો બતાવું તમે, આ છે
આ સૂકું શાક ફુલેવરનું, ફુલેવર, હા, ડ્રાય ડ્રાય સબ્જી.
સૂકું સૂકું શાક, રસા વગરનું. ઓકે, ડ્રાય સબ્જી છે,
પછી આ ડુંગળી બટાકાનું શાક છે રસાવાળો, આ કઠોળ છે, હા, દેશી ચણા છે, હા, આ ચાવલ છે,
ડુંગળી બટાટા. કઠોળમાં કયું છે? દેશી ચણા. અચ્છા, ભાત છે.
હા, ને બે દાળ છે ઓપ્શનમાં, એક ગુજરાતી, આ પંજાબી દાળ છે, હા, પંજાબી દાળ છે ને એક ગુજરાતી દાળ છે.
અચ્છા, પંજાબી. ઓકે,
કોઈને ખાટી મીઠી દાળ ના ખાવી હોય, ન ભાવતી હોય તો પંજાબી દાળ ખાઈ શકે.
અચ્છા, શું વાત છે, વાહ ભાઈ વાહ.
હા, આઉટ ઓફ ગુજરાતના લોકો આવે એમને માટે આનો ઓપ્શન છે.
હા, બરાબર.
હા,
હું તો થાળી લગાવો.
અત્યારે આપણી ગુજરાતી થાળીની ડીશ તૈયાર થાય છે. અનલિમિટેડ ભોજન છે અહીંયા.
આ હેનું શાક છે?
આ ડુંગળી બટેટા અને દેશી ચણા કઠોળ, બે જાતના શાક છે અહીંયા.
આ ડુંગળી બટાકા, આ દેશી ચણા કઠોળમાં કઠોળમાં આ આ ફ્લાવર મિક્સ કેપ્સિકમ મટર આલુ મિક્સ.
કેપ્સિકમ, આ સૂકું શાક છે અહીંયા રસા વગરનું. કાંદા આપી દીધા છે. એક બટેટાનું શાક છે, બટેટા ડુંગળીનું, ચણાનું શાક છે અને રોટી આવે છે. છાશ પણ આવી ગઈ છે.
ને પીસ આવે.
ગરમા ગરમ દાળ આવી ગઈ છે.
પંજાબી દાળ છે.
પંજાબી દાળ છે અને બીજી છે ગુજરાતી ખાટી મીઠી દાળ.
આ ગુજરાતી દાળ.
અને સાથે આવી ગયા છે ભાત ને ગરમા ગરમ રોટલી, પાપડ આવી ગયા છે. હા યાર, સર્વિસનું કામ જોરદાર છે પણ. આપણી ડીશ તૈયાર, રેડી ને? ડીશ તૈયાર. નેવું રૂપિયામાં અનલિમિટેડ ભોજન તમે અહીંયા જમો, સાથે છે છાશ, એટલે ફૂલ પેટ જમી લેવાનું. વિજયભાઈ, આપણી ગુજરાતી અનલિમિટેડ ભોજન આવી ગઈ છે થાળી. નેવું રૂપિયામાં તમને બટેટાનું શાક, ચણાનું શાક, કઠોળ છે અને ફુલાવર કોરું મોરું જે રસા વગરનું.
ચણા પુલાવ છે ને,
સાથે જે બે જાતની દાળ આપવામાં અહીંયા આવે છે, પંજાબી દાળ છે અને ખટી મીઠી ગુજરાતી દાળ, સાથે દાળ ભાત, પાપડ અને રોટલી, સાથે અથાણું.
પંજાબી દાળ, ગુજરાત ક્યાંનું?
આપણે નામ તો કીધું હતું ભાઈ હમણાં, મદુરાઈનું અથાણું.
આ નેવું રૂપિયાની થાળી છે. હા, નેવું રૂપિયાની થાળી, પાર્સલના એકસો વીસ છે.
હા હા, નેવું રૂપિયા. અહીંયા પાર્સલના એકસો દસ રૂપિયા.
પાર્સલના એકસો દસ.
ઓકે, પાર્સલ કોઈને જોતું હોય તો એકસો ત્રીસ રૂપિયા પાર્સલ કરી આપે છે. એમાં ક્વોન્ટિટી થોડીક આથી વધી જાય અને બાકી તમારે અહીંયા અનલિમિટેડ નેવું રૂપિયામાં
એકસો ત્રીસ મંગાવતો બે જણા ખાઈએ કે આરામથી.
બે જણા ખાઈ શકે. અને લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે અને અત્યારે અમારું બ્લોગિંગ ચાલુ છે.
નહીં નહીં,
વિજયભાઈ, ટેસ્ટિંગ કરો, નજીક રાખજો છે, કારણ કે લાઇટ વહી ગઈ અત્યારે.
શૂટિંગ કરતા કરતા શું શું બધું ભોગવવું પડે એ તમને આમાંથી ખબર પડી જાય. હે રાજભાઈ,
ભાઈ, બટેટા ડુંગળીનું શાક પણ આમ ટેસ્ટફુલ છે અને સાથે જ અહીંયા કઠોળ જે ચણાનું શાક. મહારાજની હાથની રસોઈ હોય ને એટલે એમાં કાંઈ ઘટે નહીં. સાથે જ અહીંયા કોરું મોરું ફ્લાવર બટેટાનું શાક. અમે ભાઈ બે ભાઈ એક જ ડીશ મંગાવી છે, કારણ કે
શૂટિંગનો લોડ વધી ગયો હતો,
સવારથી સાંજ સુધી શૂટિંગ જ કર્યા છે અને ખાવાની અત્યારે કંઈ લિમિટ ઓછી છે, એટલે અત્યારે એક જ ડીશ મંગાવી છે, ખાલી ખોટો બગાડ ના થાય.
બગાડ ન થાય ખોરાકનો.
સાથે જ અહીંયા દાળ, જે આપણી આ ગુજરાતી દાળ છે, એમને એમ ટેસ્ટિંગ કરી લે પહેલાં. કદાચ કોઈને ગુજરાતી થાળી ના ભાવતી હોય તો પંજાબી દાળનું પણ ઓપ્શન અહીંયા છે. ભાઈ, જમવાનું શુદ્ધ શાકાહારી.
એ વસ્તુ એક નંબર હો પણ. અને ઓમાંય રાજસ્થાની જે વસ્તુ બનાવે ને એમાં કંઈ ઘટે નહીં કોઈ દી.
મહારાજ, આજનો વિડીયો અહીંયા એન્ડિંગ કરીએ. લાઇટ વહી ગઈ છે અને લોકો મન મૂકીને જમતા હોય છે, દેશી ભોજન કરતા હોય છે. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. બાકી અહીંયાનું શાક છે, થાળી છે, અનલિમિટેડ, મોજ આવી ગઈ. આજનો વિડીયો અહીંયા પૂરો કરી. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.